તો જો ભાઈ, અમે ચિરાગ, રૈના જઈએ છીએ. ક્યાં જવાનું છે? તો અમે જઈએ છીએ પીપળી, ત્યાં શ્રી રામચંદ્ર માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. તો કંકોત્રી આવી હતી તો ભાઈ જવું તો પડશે. તો જઈએ છીએ અમે, રૈના, હું, ચિરાગ અને ખુશીની બધા આગળ રહી ગયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવશું રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞના. તો હાલો, તો આ ટાઈપનો રસ્તો છે. આ તો અમારા ગામડાનો દેશી રસ્તો છે, ગાડા કેડો કહેવાય એ રીતનો છે, જોઈ લો. અને આજુબાજુમાં છે લીલા સમ ખેતરો, તમને હમણાં દેખાડું. કેવા મસ્ત મજાના તલ ઊભા છે. આ છે રસ્તો. તો ફાઇનલી આપણે બેનની ઘેરે પહોંચી ગયા છીએ પીપરડીમાં. ખુશી બેન જો ફાઇન કરાવીને હું ખાવા મળ્યા શું કરું મારી બેટી. તો આ રીતનું કાંઈક આયોજન છે રામચરિત માનસ જ્ઞાન યજ્ઞનું. તો આપણે પહોંચી ગયા છીએ, વાડીઓમાં છે આયોજન. મસ્ત મજાનો પવન આવે છે, ચારે બાજુ લીલું સમ વાતાવરણ. ભાણુભાઈ છે ને આવ્યા નહીં લેવા, અમને બે ધક્કા કરાવ્યા, છેતરી ગયા.
ધમભાઈ, હા, એના ઘરે મેં ચા પીવા ગયો. એ કે દાદા, હું કથામાં નથી આવતો, પણ કથા વાળીએ મને બધી સંભળાય છે. બેઠા ને તમારે કોઈ ધ્યાન દઈને કથા નહીં સાંભળી હોય, આટલી કથા એને ધ્યાન દઈને સાંભળી. મને એને દીકરીને મા બાપનો આખો પ્રસંગ કીધો. જેટલા શબ્દ હું અહીંયા બોલ્યો ને એટલા શબ્દ એને મને કીધા. એટલે કથામાં કેટલા બેઠા એ મારા માટે બિલકુલ મહત્વનું નથી, કથા કેટલામાં બેસે એ મહત્વ. ગુરુની સેવા કરવી, કપટ તજીને સેવા કરવી, કપટ રાખીને નહીં. ભક્તિ છે. ઈશ્વરે જે આપ્યું છે એમાં સંતોષ માનતા શીખો. ઈશ્વરે જે આપણને આપ્યું છે એની અંદર
સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીનવ જાનકી માતા.
સિદ્ધિ નવ નિધિ કે દાતા,
અસબર દીનવ જાનકી માતા. મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
જય બલવંતા, સુર નર મુનિ જન વંદિત, સુર મુનિ જન વંદિત હર જન હનુમંતા, ઓમ જય કપિ બળવંતા. પ્રૌઢ પ્રતાપ પવન ત્રિભુવન જયકારી, ત્રિભુવન જયકારી. અસુર રિપુ મદગંધન, અસુર રિપુ મદગંધન.
ટેટી ખાવા. રૈના ખાવાની છે? ખુશુબેન, એ ખુશુબેન, ખુશુબેન, ટેટી ખાવાની છે? એમ
ખુશીબેન ખાઈ હોય તો વહી આવો એમ પા. એમ તો વહી આવો.
ભાઈએ મોળી દીધી છે તો.
મોળી દીધી લાડ દીધી.
ટેટી.
હાલો ખાઓ.
તો હાલો બધા ટેટી ખાવા. ખુશી નથી દેવાની, ખુશી નથી દેવાની. હમ બધી છે? ખાવાની છે તારે? નથી દેવાની.
ઘણા લઈ ગયા ચાર કીધું.
મત ખાવા.
હા સંતુ.
હાલો તો ભાઈ, જો સપ્તાહ પૂરી કરીને ફૂલ ફેમિલી જાય છે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે તો મળીએ નવા વિડીયોમાં. Bye bye. Bye bye.